ભરૂચ શહેર તથા જિલ્લામાં ગઈકાલે સાંજે મોસમે મિજાજ બદલતા વાતાવરણમાં અચાનક પલટો આવી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જે બાદ અચાનક અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા માટીની સુગંધ પંથકમાં પ્રસરી ગઈ હતી. અચાનક પડેલા વરસાદી ઝાપટાને કારણે ખેડૂતોમાં ઊભા પાકમાં નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ છે. અંકલેશ્વર તાલુકા જૂના દીવા, ભડકોદરા, ધંતુરિયા, સજોદ તાલુકાના ઇલાવ, સાહોલ, સુણેવ સહિતના ગામે આંબાવાડીમાં હાલમાં આંબા પર કેરી આવી હતી. જોકે ભારે પવન અને કમોસમી વરસાદના કારણે આંબા પરથી કેરી ખરી પડી હતી. હાલ કેરી ઉતારી તેને માર્કેટમાં વેચવાનો સમય છે, ત્યારે આંબા પરથી કેરી ખરી પડતા ખેડૂતોને
ઓકે, સ્ટાર્ટ કરો.
મારું નામ પ્રફુલભાઈ કાશીરામભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટનો ખેડૂત છું. ગતરોજ રાત્રિ દરમિયાન આવેલા વાવાઝોડામાં કેર કેરી તથા અન્ય પાકોને ઘણું નુકસાન થયું છે. આ સિવાય બીજા સરગવાના ઝાડ છે, ઝાડોને ઘણું નુકસાન છે. મને પોતાને છ એકરમાંથી ત્રણ એકરનું નુકસાન છે. પંદર વીસ લાખ રૂપિયાનું નુકસાન મને પોતાને થયું છે. આવું છ વારે થયા કરે છે. આથી સરકારને મને અપીલ કે આ વહેલી તકે સર્વે કરી ખેડૂતોને નુકસાન ભરપાઈ કરે એવી મારી અપીલ છે.
Okay, start.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચનો હું ખેડૂત ખાતેદાર છું. ગઈકાલના રોજ જે વાવાઝોડું આવ્યું હતું એના કારણે અમારા ગામના ખેડૂતોને કેર કેર કેરી અને સરગવાની વાડી જેમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, બરાબર. તો કેરીઓ તો ટોટલ હજુ તોડી બી નથી અમારે ત્યાંની અને ટોટલ જમીનદોસ્ત થઈ ગયેલી છે. અને અમારી સરકારશ્રીને અથવા જે આપણા જે વહીવટતંત્ર છે એમને વહેલી તકે સર્વે કરાવી અને યોગ્ય વળતર ચૂકવવા માટે અમે સરકારશ્રી પાસેથી માંગણી કરીએ છીએ.
પંકજભાઈ, કયા કયા પાકો હશે?
અમારી એરિયામાં કેર અને કેરી અને સરગવાની વાડીમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, સૌથી હાઈએસ્ટ.
ઓકે, શું નામ છે દાદા?
હું મારું નામ છે ગણપતભાઈ જયરામભાઈ નાઠુ. હું મારું મૂળ ગામ જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અને મારું છે આંબાવાડિયું. મારા ઝાડ છે લગભગ પચાસ સાઠ ઝાડ છે, તેમાં તમામ કેરી વાવાઝોડાથી અને પહેલાં રોગમાં પીડાઈ ગયેલા ગયે સાલ, એમાં મને કંઈ મળ્યું નથી. આ વખતમાં થોડી કેરી આવી ત્યારે ત્યારે પછી આ વાવાઝોડું લાગ્યું, તેમાં તમામ પાક મારો નિષ્ફળ ગયો.
દાદા, કેટલો રૂપિયાનું નુકસાન હશે તમારું?
નુકસાન લગભગ બે અઢી લાખ રૂપિયાનું નુકસાન છે અત્યારે હાલમાં તમે જોવો તો પણ.
અને તમારા વિસ્તારમાં આવી કેટલી વાડીઓ આવી હશે?
મારા વિસ્તારમાં લગભગ આઠ દસ વાડીઓ છે, નુકસાન બધાને થયેલું છે સાહેબ. એમાં નુકસાન તો વધુ પૂરતું મારે વધારે છે. તમે નીચે તમે વીડિયો જોઈ શકો તો તમને એવું લાગે કે ના ભાઈ ખરેખર છે.